તો જુઓ મારો બાપલિયો કોઈ દી મૂંઝાતા નહીં. અને ભીડ પડે ને માવડિયું તમને ભલે હારામાં એકલા હોય ને, હવે તો કોઈ દુખી છે જ નહીં. હા હા, હમણાં મને એક માળી કહેતા મને કે ભગવાને અમારા ઉપર ઈ કે અન્યાય કર્યો છે. 50 વર્ષના બેનુથી લઈને 60-70 વર્ષ સુધીના માવડી ઉપર ભગવાને અન્યાય કર્યો. મેં કીધું કાં? ઈ કે અમે પરણીને આવ્યું ને તઈ ઈ કે હાહુનો જમાનો હતો અને હાહુએ અમને દુઃખ દીધા. ઈ કે અમને એમ હતું કે અમારો સમય આવશે. ઈ કે જ્યાં અમારે વહુ આવી તો વહુનો જમાનો આવી ગયો, અમને મોકો જ ન મળ્યો. ઈ કે મનની મનમાં રહી ગઈ. આવું છે ને. પણ એક કહી દઉં, હાચો બાવા હાચો એક ઈસરા કો સામ. કોઈને જગતના ચોકમાં ભીડ પડે, ફલાણો મને મદદ કરશે, ફલાણો મદદ કરશે, સારી વાત, ભાઈ બંધ હારો હોય તો કરે. પણ દ્વારકા વાળાએ કુરુક્ષેત્રના રણમેદાનમાં છાતી ઠપકારીને અર્જુનને કીધું કે 10 ડગલા હામો હાલ નીતિથી અને 90 ડગલા હામો આવું તો માનજે દ્વારકા વાળો બોલ્યો છે. ભલા માણસ દ્વારકાધીશ બોલ્યો. તમે વિચાર કરો, આ ભરોહો જેટલા દુનિયામાં ધર્મ છે, આપણે તો બધાને વંદન કરવા વાળા. આપણી ઋષિ પરંપરાએ કોઈને નીચું કરવાનું શીખાડ્યું જ નથી, નીચો કહેવાનું. પણ એ કહી દઉં, કોઈ ધર્મના ભગવાને એવું કીધું કે સુપર પાવર દુનિયામાં કામ કરે છે, એનો હું બાળક છું. એક ધર્મના ભગવાને એવું કીધું દુનિયામાં સુપર પાવર કામ કરી રહ્યું છે, એનો બાળક છું. એક ધર્મના ભગવાને એવું કીધું, પૂરી કાયનાત કો જો ચલાતા હૈ મેં ઉસકા સંદેશાવાહક હું, એનો સંદેશો દેવા વાળો છું. પણ કુરુક્ષેત્રના રણમેદાનમાં ઊભીને અર્જુનની સામે કીધું, મને તમને સંબોધીને એક જ આપણા બાપ દ્વારકા વાળાએ કે અર્જુન, હું જ બ્રહ્માંડનો બાપ છું. ભલા માણસ, હું જ બ્રહ્માંડનો બાપ છું. એ કૃષ્ણ કનૈયો છે. એ તમે જો, હું તમને દાખલો ભરોહો કોને કહેવાય? આ કરણભાઈ વાત આવી એટલા માટે. મહાભારતનું યુદ્ધ ચાલે છે, બહબહાટી બોલે, એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, અને કહેવાય છે યુદ્ધનો બહબહાટીયું બોલતી હતું ને એમાં ભીષ્મ પિતાને દુર્યોધને કીધું કે દાદા, અન્ન મારું ખાવ છો, ગાડે મારે બેઠા ને ગીત બીજાના ગાવ એવું મને લાગે છે. કા કોઈ તમે પાંડવોને મારતા નથી, તમે પક્ષપાત કરો છો, તમે કૃષ્ણને હથિયારે નથી લેવરાવી શકતા, તમે પાંડવોને નુકસાન નથી કરતા, તમે આમ કરશો તો મારી હાર થાહે તમારી, તમે તમારો ધર્મ ભૂલો છો દાદા. ભીષ્મ પિતાને આવું કીધું દુર્યોધને, રાતે જઈને કીધું. અને બહુ જયારે ભીષ્મ પિતાને સંભળાવવા માંડ્યા ને ત્યારે ભીષ્મએ કીધું કે હવે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ના દિખાઉ, ના લાજે મેરી ગંગા જનની અન શાંતન સુત ન કહાઓ. કાલ યુદ્ધના મેદાનમાં ઉતરું અને જો કૃષ્ણ કનૈયો હાથમાં હથિયાર ન લે, કાં તો હાથમાં કૃષ્ણને હથિયાર લેવરાવું અને નકર પાંડવોને હતા નહોતા ન કરી નાખું તો હું ભીષ્મ નહીં, ગંગા પુત્ર ભીષ્મ નહીં. ભલા માણસ સાંભળજો, મારે જે કેવું છે ઈ પ્રતિજ્ઞા લીધી ભગવાન કોને કહેવાય તમે જુઓ. પ્રતિજ્ઞા કોને લીધી? ભીષ્મ પિતાએ પાંડવોને મારવાની. અહીંયા તંબુમાં પીડ કોને ઉપડી? દ્વારકા વાળાને. આપણી નીતિ સાચી હોય ને અહીંયા આપણને દુઃખ પડે ન્યાય એને હક ન થાય. આપ જાણો, અમારો મૂળો ભગત સાનિયા સાહેબ અહીંથી ડગલા માટે સૌરાષ્ટ્રમાંથી ગઢકાથી અને દ્વારકા વાળો ત્યાં આંકડો મીડો થવા ગામનો હિમાળો ન વીટ્યો ને ત્યાં દ્વારકાથી મૂળા ભગત હાનિયા ને એ ભરવાડના દીકરાને દ્વારકા વાળો હામો આવી ગયો તો, ભલા માણસ મળવા માટે આવી ગયો તો. કેટલો આતુર છે, ભરોસો રાખી તો થાય, વિશ્વાસ હોય તો થાય. નકર ઘણાને તો જાન લઈને પરણવા નીકળે, ઘરેથી જવા હાહરાની જાન જવા નીકળે તોય કહેતા હોય એકચ્યુઅલી આટલા ખર્ચા કર્યા ને પરણાવી છે ખરા ને. હવે હાહરા ઉપર ભરોસો નથી, ત્યાં ભગવાન કે માતાજી આવે, ત્યાં કૃપા ઉતરે, ત્યાં કંઠી ગમે એ ગુરુ પહેરાવે તો એ ફરી જાય પાછું. શું કરવું? અને અટાણે તો જમાનો એવો થઈ ગયો બાપુ, આપણે કઈ એમ ગુરુ કરવા જોઈએ ને ગુરુ બદલાવ નાખે. વાંધો આ છે, આ કઈ બદલવાની છે? બાપ બદલતા હે કભી. પણ મૂળ વાત ઉપર આવી જાઉં. ભીષ્મ પિતા પ્રતિજ્ઞા કરે કે પાંડવોને પૃથ્વી માથે ન રહેવા દઉં, કા હથિયાર ધારણ કરાવું. કૃષ્ણ કનૈયો રાતે ઉપડ્યા, ધીરે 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 રાતના અંધારામાં દ્વારકા વાળો માથે મોરપીસ ને તમે વિચાર કરો, એ આમ પોતાની પાસે આમ મોરપીસ બાંધેલું માથે હોટી જેવું, આમ આવડી લાકડી નાની એવી હોટી, અને હોટકી હતી એનાથી આમ કરી અને આમ પડદો આઘો કર્યો. એ પડદો આઘો કર્યો ને તો યુધિષ્ઠિર પોતાના ભાલાને ઘહતો જાય, ઝેર પીવરાવતો જાય. તરત પડદો આમ કરી નાખ્યો. ત્યાંથી થોડોક બીજો પડદો, બીજું તંબુ, એનો પડદો હોટીથી આમ કર્યો. ભીમ છે એ ગદાને હમણી રહ્યો છે, આમ કરે ને આમ કરે ને કાલે આમ કરી નાખું તેમ કરી નાખું. પાછો પડદો આમ કરી દીધો. નકુલનો પડદો ખોલ્યો, આમ કરીને જોયું નકુલ છે એ તરવારને ધાર કાઢીને ઝેર પીવરાવતો હતો. સહદેવનો પડદો ખોલ્યો, સહદેવ પણ હથિયારની તૈયારી કરી રહેલો, કટારું ઘહી રહેલો. આ બધાય જાગતા હતા. સાંભળજો, ભરોહાની વાત છે, આ સંતો બેઠા એટલે કહું છું. આ બધાય જાગતા હતા અને જોતા હતા કે હવારે આમ કરી નાખું, પણ જ્યાં છેલ્લે અર્જુનના તંબુનો પડદો બાપુ આમ આઘો કર્યો ને તો અર્જુન ઘસઘસાટ હૂતો છે. બોલો, આ બધાય તૈયારી કરે, નીંદર નથી આવતી. ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે કાલે શું થાય, હથિયારને ભીમ આમ તૈયારી કરે ને ઓલા યુધિષ્ઠિર આમ કરે ને સહદેવ નકુલ આમ તૈયારી કરે. ભગવાન કૃષ્ણ નથી હૂતો, આ નથી હૂતા, અર્જુન ઘસઘસાટ હૂતો છો. અને જૈન આમ કરીને આમ અંગૂઠો પકડીને આમ ખેંચ્યો, ખેંચતા ની યારે કહેવાય છે આમ નામ બેઠો થઈ ગયો, હડાપ કરતો. લે ભગવાન અહીંયા અત્યારે પ્રભુ તમે?
કે તું હૂતો છો? કે હા. કેમ? રાતે તો હુવાનું જ હોય ને. અરે પણ તું અર્જુન, તને ખબર પડે કે નહીં? કાં તો કે દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે કે હું કે પાંડવોને પૃથ્વી માથે કાલે નો રહેવા દઉં, કાં કૃષ્ણને હથિયાર ધારણ, અને તને નીંદર આવે છે? સમજો તંબુમાં કોઈ નથી હુતા. તે અર્જુન બોલ્યો નહીં, મારે તમારે એટલું યાદ રાખવાનું છે. અર્જુને શું કીધું ખબર? મારો દ્વારકા વાળો જાગે છે એટલે હું હૂતો છું, ભલા માણસ, બીજું કાંઈ નહીં. હે કે મારો દ્વારકા વાળો જાગે છે એટલે હું હૂતો છું, મારો દ્વારકા વાળો હુઈ જાય તો મારે જાગવું પડે. આને ભરોહો કહેવાય. ભલા માણસ, તું હૂતો નથી ને, તું જાગે છે એટલે અર્જુન કે હું ઘસઘસાટ હૂતો છું. એ દ્વારકાધીશ છે, એ દ્વારકા વાળો છે, એની આ રચના ક્યારની ફરમાઈશ આવે છે એટલા માટે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, બાપુ બાપુ, આદેશ આદેશ. હા હા, કરણભાઈ, ખમા ખમા. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. નેજો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હાલો, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. રાધે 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 રાધે.
આદેશ આદેશ આદેશ. બાપો બાપો બાપો. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, એ કાન આવો તો માખણના માટ છે રે. આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, કાન આવી જાવ તો માખણના માટ છે રે. આહા, બાપો બાપો. ભલે. હા, આ ગીત મારું જ લખેલું છે અને આમાં હું ભેહું સારતો ત્યારે અમે ભાત લઈ જાય ને તો એકાદો બીજો આવી જાય તાત્કાલિક ભાત હોય. વાહ વાહ, અમારે કરણભાઈએ જો પેલા 500 500 વાળીનો ઘોળ કર્યો, પેલા 10 વાળીનો, 500 વાળીનો, 20 વાળીનો, 100 વાળીનો, હજી ઘોળ ચાલુ છે.